નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાની સામું મોટું કડાયું મૂકવામાં આવ્યું છે અને તેમાં તેલ નાખી અને તેમાં તેલ ઉકળતું કરવામાં આવ્યું છે. અને હવે આખા રજવાડાના માણસો ત્યાં આવી ગયા છે, મહારાજ પણ ત્યાં આવી ગયા છે. અને હવે સિપાહીઓ દ્વારા પેલા કેદીને ત્યાં લાવવામાં આવ્યો છે અને ત્યાં લાવી અને જેવો હવે તેને આ ઉકળતા તેલના કડાયામાં બેસાડવામાં આવે છે એ પહેલાં તો bhutiyo તેનો આડો ફર્યો અને આડો ફરી અને ત્યાં ઊભો રહીને કહે છે કે રોકાઈ જાઓ મહારાજ, આ તમે ખોટું કરી રહ્યા છો અને તમે એક નિર્દોષ માણસને સજા આપી રહ્યા છો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજ કહેવા લાગ્યા કે આ કોણ છે અને આ બાળક મારા આપેલા હુકમની વચ્ચે કેમ આડો આવીને ઊભો છે? એને ખબર નથી કે હું મૃત્યુદંડ સિવાય કોઈને બીજો દંડ આપતો નથી. ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo કહે છે કે મહારાજ, તમે જે મૃત્યુદંડ આપવાની વાત કરી રહ્યા છો ને એના પહેલાં 100 વાર વિચાર કરો અને આ માણસ નિર્દોષ છે અને હું તેને નિર્દોષ સાબિત કરવા માટે તૈયાર છું. ત્યારે મહારાજ આ ભૂતિયાની પાસે આવી અને સૌથી પહેલાં એટલું કહે છે કે આ કોણ છે અને આ કોની સાથે આવ્યો છે, આ બાળક કોનો છે? ત્યારે આટલી વાત સાંભળીને રામુ આગળ આવે છે અને આવીને એટલું કહે છે કે મહારાજ, આ બાળક મારી સાથે આવ્યો છે. ત્યારે મહારાજ કહે છે કે રામુ, શું આ તારું બાળક છે? ત્યારે રામુ કહે છે કે નાના મહારાજ, આ બાળક આ રજવાડાનું છે જ નહીં, પરંતુ ગઈકાલે રાત્રે જ્યારે હું મુખ્ય દ્વારનો પહેરો ભરી રહ્યો હતો ને ત્યાંથી રડતો રડતો આ બાળક નીકળ્યો હતો અને એના મા બાપ અહીંયા જંગલમાં ખોવાઈ ગયા છે, માટે તે રાતના રડતો હતો. તેથી હું તેને મારા ઘરે લાવ્યો અને મેં તેને એમ કહ્યું કે જ્યાં સુધી તારા મા બાપ ના મળી જાય ને ત્યાં સુધી તું મારી પાસે રહેજે. અને આટલી વાત સાંભળતાની સાથે મહારાજ ઉશ્કેરાયા અને કહે છે કે હે રામુ, તે બહારના માણસને લાવી અને અહીંયા મારા રજવાડામાં રાખ્યો છે અને તે મને કહ્યું કેમ નહીં? ત્યારે રામુ એટલું કહે છે કે મહારાજ, કાલે હું આ ભૂતિયાને લઈ અને તમારી પાસે રાજ દરબારમાં આવ્યો હતો, પરંતુ ત્યારે તમે આ કેદીને સજા સંભળાવી રહ્યા હતા અને તમે ખૂબ જ ગુસ્સામાં હતા. તેથી મને એમ લાગ્યું કે અત્યારે મહારાજ ગુસ્સામાં છે અને એમને કાંઈ વાત કહીશ તો તેમને વધારે ગુસ્સો આવી જશે, માટે આવતીકાલે કહીશ. અને આજે હું તમને કહેવા જ આવ્યો હતો, પરંતુ આજે ફરી અહીંયા આ કેદીને સજા થઈ રહી છે. ત્યારે મહારાજ કહે છે કે રામુ, તારી વાત તો બરાબર છે, પરંતુ આ બાળક કઈ રીતે કહી શકે કે આ માણસ નિર્દોષ છે? ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, આના આંસુ જોઈને કહી દઉં છું કે આ માણસે કોઈ અપરાધ નથી કર્યો અને તમે મને થોડોક સમય આપો તો આ માણસને હું નિર્દોષ જાહેર કરવા માટે તૈયાર છું. ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ આગળ આવ્યો અને કહે છે કે મહારાજ, તમે પણ શું આવા નાના બાળકની વાતમાં આવી ગયા? અરે આને ઉપાડીને બાજુમાં નાખો અને પેલા માણસને સજા કરો. ત્યારે મહારાજ કહે છે કે આને તેલમાં નાખી દો. પણ ત્યાં તો bhutiyo ફરી આડો ફર્યો અને કહે છે કે હે મહારાજ, તમારા હાથે જો એક નિર્દોષને સજા થઈ ગઈ ને તો આ હવેલી નહીં રહે, આ રાજપાટ નહીં રહે અને આ તમારું સામ્રાજ્ય નહીં રહે. ત્યારે મહારાજ મનમાં વિચાર કરે છે કે આ બાળક મારી સામે આખા રજવાડાના કોઈ પણ માણસને મારી સામે એક શબ્દ કહેવો હોય તો હજાર વાર વિચારવું પડે છે અને આ બાળક આટલી બહાદુરીથી કહે છે તો લાય તેને પૂછવા તો દે કે તે શું કહેવા માગે છે. અને આમ મહારાજ પૂછે છે કે બોલ ભૂતિયા, તારે શું કહેવું છે? ત્યારે bhutiyo એટલું કહે છે કે મહારાજ, મારે તમને કાંઈ કહેવું નથી, પરંતુ હું તમને એમ કહું છું કે આ માણસ નિર્દોષ છે અને ગુનેગાર કોઈ બીજા જ છે. ત્યારે મહારાજ કહે છે કે બીજા ગુનેગાર હોય તો અહીંયા મારી સામે હાજર કર, તો હું આ માણસને છોડી દઈશ. ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, ખાલી 5 દિવસનો સમય આપો અને 5 દિવસની અંદર જો સાચા ગુનેગાર લાવી અને આ નિર્દોષને સજામાંથી જો મુક્ત ના કરાવું તો મારું નામ પણ bhutiyo નહીં. ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, તારી વાત સાચી છે. હવે તું કહેતો હોય તો હું 5 દિવસ આ કેદીને સજા નહીં આપું, 5 દિવસ પછી આપીશ, પરંતુ મારી પણ એક શરત છે કે જો 5 દિવસની અંદર તે જો આ સાચા ચોર નહીં શોધી લાવ્યા તો પછી આ કેદીને તો હું સજા કરવાનો જ છું, પરંતુ એની સાથે સાથે તને પણ આજ ગરમ ઉકળતા તેલમાં નાખીશ અને પછી કહેતો નહીં કે મને કેમ મારી નાખ્યો. ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, 5 દિવસની અંદર જો હું તમારા સાચા ચોરોને ના પકડી લાવું ને તો મને અને આ કેદીને સાથે મારી નાખજો, મને મંજૂર છે. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, શું તમે બાળકની વાતમાં આવી ગયા છો? ત્યારે મહારાજ કહે છે, બાળક હોય, જુવાન હોય કે પછી વડીલ હોય, મારા નિર્ણયો બધાની સામું એક સરખા છે અને સજા આપવામાં તો હું બાળકને પણ નથી બક્ષતો. અને હવે ભૂતિયા, વિચાર કરવો હોય તો કરી લે. ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, વિચાર તો કરી લીધો છે અને હવે તો આ માણસનો જીવ બચાવવાનો છે અને સાચા ચોરોને પકડીને હાજર લાવવાના છે. અને ત્યારે મહારાજ પણ કહી દે છે કે હે સિપાહીઓ, તો આ કેદીને 5 દિવસ માટે પાછો જેલખાનામાં નાખી દો, એને હવે અત્યારે નથી મારવો અને 5 દિવસ પછી આને અને આ ભૂતિયાને સાથે મારીશું. આમ કહીને મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા. અને આ બાજુ bhutiyo ચાલતો ચાલતો રામુની પાસે પહોંચ્યો. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, મને ખબર ન હતી કે તું આટલો બધો મૂર્ખ છે. અરે તું તો મૂર્ખ કરતાં પણ વધારે મૂર્ખ કહેવાય, કારણ કે ત્યારે મહારાજની સામું જઈ અને આવું બધું કહેવાની શી જરૂર હતી? અરે અમે આટલા મોટા છીએ અને આવા લડવૈયા છીએ તો પણ અમે મહારાજની સામું જઈને એમ નથી કહ્યું કે અમે સાચા ચોરને પકડી લાવીશું, કારણ કે આજ સાચો ચોર છે અને આજ સાચો ગુનેગાર છે. માટે હે ભૂતિયા, મને માફ કરી દે છે કે હવે તારું અહીંયા આ રજવાડામાં મોત થશે અને હું તને બચાવી નહીં શકું. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હે રામુ ભૈયા, તમે મારી ચિંતા શું કામ કરો છો? અરે મને કાંઈ નહીં થાય. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, એક ઉપાય છે મારી પાસે. તું એક કામ કર, આજે રાત્રે ફરી જ્યાં હું મુખ્ય દ્વાર ઉપર પહેરો ભરવાનો છું ને ત્યાં મારી સાથે સાથે તું પણ આવજે અને ત્યાં આવી અને જ્યારે અડધી રાત થાય ને ત્યારે તું ત્યાંથી ભાગી જજે અને આમ કરવાથી તું બચી તો જશે અને એના બદલામાં મહારાજ મને ભલે નાની મોટી સજા આપે એ હું ભોગવી લઈશ, પરંતુ તારો જીવ તો બચી જશે. ત્યારે bhutiyo કહે છે કે હે મોટા ભાઈ, તમે મને નાનો ભાઈ ગણો છો ને, તો આ નાના ભાઈનું એક મોટા ભાઈને વચન છે કે 5 દિવસની અંદર જો સાચા ચોરને લાવી અને અહીંયા હાજર ના કરું ને તો મારું નામ પણ bhutiyo નહીં. પણ તમે મને એમ તો કહો કે આ ગુનેગારે શું અપરાધ કર્યો છે અને એના માટે તેને આવી સજા કેમ મળી રહી છે? ત્યારે રામુ એટલું કહે છે કે ભૂતિયા, અમારા આ રાજ્યમાં 20 દિવસ પછી એક મોટો મેળો ભરાવાનો હતો અને એના માટે ઘણા બધા બળદગાડામાં બહારથી માલ સામાન આવી રહ્યો હતો. એમાં જાત જાતના ઘરેણાં પણ હતા અને ખૂબ કિંમતી સામાન આ મેળા માટે મહારાજે મંગાવ્યો હતો, પરંતુ એ બધો જ સામાન રસ્તામાં આવતાની સાથે જ ચોરાઈ ગયો અને આ માણસે સામેથી આવીને એમ કહ્યું છે કે એ માલ મેં ચોર્યો છે, માટે મને સજા આપો. અને આમ પછી તો આ માણસને સજા થઈ ગઈ છે અને ભૂતિયા એણે પોતે જ સ્વીકાર્યું છે, તો પછી તું એને નિર્દોષ જાહેર કેમ કરીશ? અને તને તો એ પણ ખબર ન હતી કે આ માણસે કયો ગુનો કર્યો છે, તો તું એમ કેવી રીતે કહી શકે કે આ માણસ નિર્દોષ છે? ત્યારે bhutiyo કહે છે કે એ બધી વાત મારે નથી સાંભળવી, પરંતુ હું તમને કહું છું કે 5 દિવસમાં આ માણસ નિર્દોષ જાહેર થઈ જશે અને અત્યારે હું જાઉં છું. ત્યારે રામુ કહે છે કે પણ ભૂતિયા, તું અત્યારે ક્યાં જઈ રહ્યો છે અને મારી સાથે ચાલ, હું તને આ રજવાડાની બહાર પહોંચાડી દઈશ. ત્યારે bhutiyo કહે છે કે હું કાયર નથી કે મારો જીવ બચાવીને ભાગી જાઉં, હું એક બહાદુર છું અને અત્યારે હું પેલા કેદીની પાસે જાઉં છું. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો.